આ વંદે માતરમ દેશ કી ધડકન કરી અને અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમ ભાવનગરની અંદર નહીં પણ ભારતની અંદર પ્રથમ વંદે માતરમને રિલેટેડ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. ભાવનગરની અંદર પ્રથમવાર ડ્રોન શોના માધ્યમથી વંદે માતરમનું સેલિબ્રેશન થશે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને શિક્ષણનું નગર એટલે ભાવનગર. આમ તો શિક્ષણ સંસ્થાઓ દ્વારા અનેક કાર્યક્રમો થતા હોય છે, તો વાત કરવી છે સરદારનગર ગુરુકુળમાં આપણે આવ્યા છીએ. શિક્ષણની સાથોસાથ સમાજલક્ષી પ્રવૃત્તિ થતી હોય, રાષ્ટ્રભક્તિની ભાવના સાથેના કામ થતા હોય છે, ત્યારે આગામી અગિયારમી તારીખને રવિવારે એક વિશિષ્ટ કાર્યક્રમ વંદે માતરમ જે ગાન છે, એકસો પચાસ વર્ષ પૂરા થયા છે, એને લઈને વિશિષ્ટ કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા સરદારનગર દ્વારા યોજાવાનો છે. આપણી સાથે પરમ પૂજ્ય સ્વામી કેપી સ્વામીજી હાજર છે, આપણે તેમની સાથે વાત કરવાના છે. કેવા પ્રકારનું આયોજન થવાનું સાહેબ, આ જે આખું આયોજન છે કેવા પ્રકારનું છે?
જય સ્વામિનારાયણ, વંદે માતરમ. આ વંદે માતરમ દેશ કી ધડકન કરી અને અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમ ભાવનગરની અંદર નહીં પણ ભારતની અંદર પ્રથમ વંદે માતરમને રિલેટેડ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, જે મહાયાત્રાની અંદર પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ, વાલીઓ અને ભાવેણાવાસીઓ જોડાય છે. આ વંદે માતરમ દેશ કી ધડકન જે મહાયાત્રા છે એની કલર થીમ અમે પીતાંબર રાખી છે, જે ભગવાન કૃષ્ણ અને મા સરસ્વતીને બહુ પ્રિય કલર છે. તો એને રિલેટેડ આ આખી યાત્રા થશે, જેની અંદર મા ભારત, ભારતી અને સરદાર પટેલની બે મૂર્તિઓ છે. ચારસો જેટલી બહેનો ભારત માતાના પરિધાનમાં છે, ત્રણસો કરતાં વધારે છોકરાઓ સરદાર પટેલ બન્યા છે. એક મેસેજ આપશે કે આ વંદે માતરમ ગાન છે એ પૂર્ણ હવે આપણે સૌએ ગાવા જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને એની અંદર બહુ બધા આકર્ષણો છે. બાળકોના બેન્ડ છે, ટીમલી નૃત્ય છે અને નાસિક ઢોલ છે, સીધી ધમાલ છે, એવા બધા ઘણા આકર્ષણો હશે. અને અમારા બાળકો થનગનતા તમને અલગ અલગ પરિધાનની અંદર જોવા મળશે. ખાસ કરીને એ એકને પંદરે પાણીની ટાંકીથી પ્રસ્થાન થઈ ચારને પંદર જવાહર મેદાનની અંદર પૂર્ણ થઈ અને ત્યાં સભા થશે, જ્યાં સાયરામભાઈ દવે અને કીર્તિદાનભાઈ ગઢવી એને વિશિષ્ટ રીતે વંદે માતરમને ગાશે અને એનું વર્ણન કરશે. એ પૂરું થયા પછી એક્ઝેક્ટ સાતથી સાતને પંદરની વચ્ચે ભાવનગરની અંદર પ્રથમવાર ડ્રોન શોના માધ્યમથી વંદે માતરમનું સેલિબ્રેશન થશે, કે જે ભાવનગરની અંદર પહેલીવાર છે અને એ ખૂબ બાળકોને અને બધાને ગમશે. એટલે આની અંદર જે અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ સાંઈરામભાઈ, કીર્તિદાનભાઈ ડ્રોન શો, કે જે ભાવનગરની અંદર આ તબ આ સ્ટાઇલથી પ્રથમવાર હશે. એટલે અમને અને અમારા બાળકોને, વાલીઓને આનો ખૂબ ઉત્સાહ છે અને વંદે માતરમનો નાદ પૂર્ણ ભારતમાં નહીં પણ પૂરા વિશ્વની અંદર ફેલાવવા માટે અમે તૈયાર છીએ.
સમજી, ખાસ કરીને આ પ્રકારનો જે કાર્યક્રમ ભાવનગરમાં પહેલી વખત થશે. ડ્રોન શોની પણ આપણે વાત કરીએ, ભાવનગરના ઇતિહાસમાં કદાચ પહેલી વાર આ ડ્રોન શો થઈ રહ્યો છે, પરંતુ જે પ્રકારે લોકોને જોડાવવું છે એમના માટે શું કહેશો? ભાવનગરની જનતા જોડાઈ શકશે, શું કહેશો?
અ, ભાવેણાવાસી એટલે અમારું પરિવાર, એટલે સમગ્ર ભાવેણાવાસીઓને અને સમગ્ર ગુજરાતમાંથી આમાં જોડાવા માટે અમે નિમ્ર નમ્ર ભાવે અ, આમંત્રિત કરીએ છીએ અને સૌને પધારવા માટે અમે આગ્રહભરી વિનંતી કરીએ છીએ. આવો સૌ સાથે મળી વંદે માતરમ ગાન ગાઈએ અને દેશની ધડકન વધારીએ.
સ્વામીજી, છેલ્લો સવાલ, સૌથી મહત્વની બાબત, આજે આખો કાર્યક્રમ થશે, વંદે માતરમનું ગાન થશે, અ, સંપૂર્ણ જે વંદે માતરમ છે એનું ગીતનું ગાન થવાનું છે. ભાવિ પેઢી, વિદ્યાર્થીઓ, ખાસ કરીને સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આપનો સંદેશો શું?
બસ, આપણે આપણી સંસ્કૃતિ જાળવી રાખીએ. આપણું જે અ, જે અ, ખજાનો વંદે માતરમ જેવો છે, સરદાર પટેલની વિરાસત છે, એને આપણે યાદ કરી અને નવી પેઢીઓને એની સુધી લઈ જઈએ. અને ખાસ કરી અને અમે શંખનાદથી પ્રોગ્રામ શરૂ કરવાના છીએ. ત્યાં જે સ્ટેજ પ્રોગ્રામ છે એ પચાસ કરતાં વધારે નાના પ્રી પ્રાઇમરીના બાળકોના ગીતાજીના બીજા અધ્યાયથી સ્ટાર્ટ કરવાના છીએ. એટલે એક એવો મેસેજ આપવાના છીએ કે આપણું આ કલ્ચર છે, આપણી આ સંસ્કૃતિ છે, એને જાળવી રાખી અને દેશને વિશ્વવિધાતા જે બનાવવાનો છે એમાં પહેલ કરીએ.
દર્શક મિત્રો, આપણે સ્વામીજી સાથે વાત કરી. જે પ્રકારે કાર્યક્રમ થવાનો છે, માત્ર કોઈ એક શિક્ષણ સંસ્થાનો નહીં પરંતુ સમગ્ર ભાવેણાવાસીઓ માટેનો આ કાર્યક્રમ છે. ખુદ ભાવનગરના લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપવી પડશે. તેમને પણ એક જાહેર નિમંત્રણ આપ્યું છે. સૌથી મહત્વની વાત છે, જ્યારે ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે આપણી સંસ્કૃતિને જાળવી રાખવી એ પણ આપણા સૌની ફરજ છે. આજની યુવા પેઢીએ આ કાર્યક્રમમાં જરૂર જવું પડશે અને આ કાર્યક્રમ નિહાળી એમાંથી કંઈક શીખવા મળશે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.